Vadodara દુર્ઘટના બાદ ધારાસભ્ય સાંત્વના આપવા પહોંચ્યા. શૈલેષ મહેતા વાલીઓને સાંત્વના આપવા માટે પહોંચ્યા. સંતાનોને નિધનથી રોષ હોય તે સ્વાભાવિક છે. સમગ્ર ઘટનામાં પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે છે. કોઈ પણ મોટા માથા હોય છોડવામાં નહીં આવે. યોગ્ય કાર્યવાહી ન થાય તો હું ફરિયાદ કરીશ. ધારાસભ્યએ આ રીતે સાંત્વના પાઠવી.
તો મારી સાથે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ છે. શૈલેષભાઈ સાથે વાત કરીશું. શૈલેષભાઈ, ખૂબ જ દુઃખદ ઘટના છે, આપ અહીંયા મુલાકાત લેવા માટે શાળાની આવે છે, સૌથી પહેલા તો પ્રતિક્રિયા શું આપશો?
દુઃખદ બનાવ છે. આ વિસ્તારનો વર્ષો સુધી કોર્પોરેટર રહ્યો છું. અહીંયાના વાલીઓ સાથે, શિક્ષકો સાથે, શાળા સંચાલક સાથે, બધા જ સાથે અંગત ગરબો છે, એટલા માટે એમને સાંત્વના આપવાના ભાગરૂપે અહીંયા આવ્યો છું. રહું છું પણ બાજુમાં જ અહીંયા. જે બનાવ દુઃખદ બન્યો છે, નાના નાના બાળકો જ્યારે એક્સપાયર થયા હોય એટલે સ્વાભાવિક છે કે મા બાપોમાં, વાલીઓમાં, એમના સગાવાલામાં બધામાં આક્રોશ હોય. એટલે અત્યારે તો એમને મોરલ સપોર્ટ આપવો જરૂરી છે અને પોલીસ જે રીતે કાયદેસરની કાર્યવાહી કરી રહી છે એ કાર્યવાહીમાં બધાએ સહયોગ આપવો જોઈએ. જે કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો કોન્ટ્રાક્ટર સામે, કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારી હોય તો કોર્પોરેશનના અધિકારીઓ સામે, જેને બેદરકારી હશે એની કાયદેસરના પગલાં લેવામાં આવશે.
એવું કહેવામાં આવી રહ્યું છે કે મુખ્ય આરોપીને બાકાત રાખવામાં આવ્યા છે એફઆઈઆરમાંથી અને તેમાં પણ મિલીભગત છે, મોટા માથાઓ સાથે જોડાયેલા છે આરોપી, એવું કંઈ છે?
કોઈ પણ મોટા માથા જોડાયેલા હશે કોઈને બક્ષવામાં નહીં આવે અને જો એવું ધ્યાન અમારા ધ્યાન પર લાવવામાં આવશે તો ધારાસભ્ય તરીકે ખાતરી હું જાતે રજૂઆત કરીશ.